નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પિરામીતાર બાળ યુવક મંડળ દ્વારા ઘણા વર્ષોથી ગણેશજીને બેસાડવામાં આવે છે. આ વખતે જે તેમની થીમ છે તે ગણેશજી બેડરૂમમાં નાનું બાળક દૂધ પીતું હોય તેવી રીતે ગણેશજી દૂધ પીતા હોય તેવી થીમ પર આ વખતે ગણેશજી બેસાડવામાં આવ્યા છે. સાથે જે મંડળના લોકો છે તે આરતી અને પ્રસાદીનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું.
જય ગણેશ. Vadodara ના દરેક ભાવિ ભક્તોને પિરામીતાર બાળ યુવક મંડળ તરફથી જય ગણેશ. અમે અહીંયા 1993થી ગણપતિની સ્થાપના કરીએ છીએ, જેમાં છેલ્લા 3 વર્ષથી બાળ સ્વરૂપની અમે પ્રતિમાનું સ્થાપિત કરીએ છીએ. અને આ વખતે તમે જોઈ શકો છો, જેમ અમે બેડરૂમમાં નાનું બાળક જે રીતે દૂધ પીતું હોય એ રીતની અમે અહીંયા થીમ દર્શાવી છે. વિચાર અમે બસ અમે બધું ગણપતિનું અમે પ્લાનિંગ કરવા માટે બેઠા હતા, જેમાં એક જણને પ્લાન આવ્યો કે આપણે આવી રીતે બેસાડીએ, એટલે એ રીતે પછી અમે આગળ બધું પ્રોસેસ કર્યું.